નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અભિષેક બચ્ચન બોલિવૂડના જાણીતા અભિનેતા છે. અભિનેતાએ બોક્સ ઓફિસ પર ઘણી હિટ ફિલ્મો આપી છે. બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચનનો પુત્ર હોવા છતાં તેને ઇન્ડસ્ટ્રીમાં પોતાની એક અલગ જ ઓળખાણ બનાવી છે. અભિષેક બચ્ચને અભિનેત્રી ઐશ્વર્યા રાય સાથે લગ્ન કર્યા છે. બંનેને એક પુત્રી આરાધ્યા છે. છેલ્લા ઘણા સમયથી એવા અહેવાલો આવી રહ્યા છે કે બચ્ચન પરિવારમાં અણબનાવ ચાલી રહ્યા છે અને ઐશ્વર્યા અને અભિષેક વચ્ચે છૂટાછેડા લેવા જઈ રહ્યા છે, જેના કારણે ઐશ્વર્યા તેની માતાના ઘરે રહે છે. હવે આરાધ્યા અભિષેક બચ્ચન વિશે એવી વાત કહી છે કે તમે તેના તમે વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જશે. આરાધ્યાએ શું કહ્યું તે તમે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અભિષેક અને ઐશ્વર્યાના સંબંધોને કારણે બચ્ચન પરિવારમાં લાંબા સમયથી ચર્ચામાં છે. એવા અહેવાલ છે કે ઐશ્વર્યા અને અભિષેક બચ્ચન છૂટાછેડા લેવા જઈ રહ્યા છે. આ કારણે ઐશ્વર્યા હવે બચ્ચન પરિવાર સાથે ક્યાંય જોવા મળતી નથી. હવે આરાધ્યા અને બચ્ચને અભિષેક વિશે ત્યારે એવું કહ્યું કે જેના કારણે તે મીડિયામાં ખૂબ જ ચર્ચા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.